નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આંતરરાષ્ટ્રીય વન દિવસ 21 માર્ચના અવસરે આહાર અને વન થીમ પર અરણ્ય ઉદ્યાન ખાતે પ્રકૃતિના ખોળે નામના એક દિવસીય વર્કશોપનું આયોજન ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના પરીક્ષણ મૂલ્યાંકન વિભાગ અને ગીર ફાઉન્ડેશન દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું. આ સત્રમાં Master of Social Work, MSW, Food and ન્યુટ્રિશનના વિદ્યાર્થીઓ અને પીએચડી બોટનીના રિસર્ચ સ્કોલર્સે ઉત્સાહપૂર્ણ ભાગ લીધો હતો. રસપ્રદ ચર્ચાઓ અને તલ્લીન કરતી પ્રવૃત્તિઓ દ્વારા વર્કશોપમાં જંગલો અને ખાદ્ય પ્રણાલીઓ વચ્ચેના તાણાવાણા, પતંગિયાઓ વિશેનું જ્ઞાન વગેરે જેવી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. કુદરતી વાતાવરણમાં આ શૈક્ષણિક સંવાદ દ્વારા વિદ્યાર્થીઓએ અરણ્ય ઉદ્યાનમાં મિયાવાકી વાવેતર અને પ્રાણીઓને તેમના કુદરતી નિવાસસ્થાનમાં નિહાળ્યા હતા. સાથે સાથે જંગલના માર્ગ પર ટ્રેકિંગની સાથે ગીર ફાઉન્ડેશનના પ્રોગ્રામ ઇન્ચાર્જ શ્રી આલાપ પંડિત દ્વારા રસપ્રદ માહિતી આપવામાં આવી હતી. પ્રકૃતિ જ્યારે પડકારોથી ઝઝૂમી રહી છે ત્યારે આ વિદ્યાર્થીઓને જાગૃત કરવાની પહેલ ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી ગાંધીનગરના માનનીય કુલપતિ શ્રી ડોક્ટર ટી.એસ. જોશી દ્વારા પ્રેરિત હતી. આ વર્કશોપમાં ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી નિલેશ પંડ્યા તેમજ પરીક્ષણ અને મૂલ્યાંકન વિભાગના વડા ડોક્ટર મિનલબા જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. ડિસ્ટ્રિક્ટ કોર્ટ ગાંધીનગર ડીએલએસએના માનનીય અધ્યક્ષ શ્રી એચ.આઈ. ભટ્ટ તથા સેક્રેટરી શ્રી એમ.જે. ગઢવીજીના માર્ગદર્શન હેઠળ ઉચ્ચતર ઉત્તર બુનિયાદી કન્યા વિદ્યાલય, ગ્રામભારતી, અમરાપુર, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર ખાતે એલએડીસી ટીમ દ્વારા વન પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સ્કૂલના પ્રિન્સિપાલ અંજનાબેન ચૌધરી, શિક્ષકગણ, સંસ્થા સંચાલક અમૃતભાઈ પટેલ, ગાંધીનગર એલએડીસી ચીફ અશ્વિનસિંહ રાઠોડ, કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરતી દીકરીઓ હાજર રહેલ. આ કાર્યક્રમ સવારે 8થી 9 દરમિયાન યોજવામાં આવેલ, જે કાર્યક્રમમાં પર્યાવરણના કાયદા વિશેની માહિતી તથા લીગલ સહાય વિશેની માહિતી અશ્વિનસિંહ રાઠોડ દ્વારા આપવામાં આવેલ છે. તારીખ 18 માર્ચ 2025ના રોજ ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી શ્રી ક્રિસ્ટોફર લક્સન તેમના 110 સભ્યોના પ્રતિનિધિમંડળ સાથે દિલ્હીના સ્વામિનારાયણ અક્ષરધામની મુલાકાતે આવ્યા હતા. આ પ્રતિનિધિમંડળમાં ન્યૂઝીલેન્ડના અનેક ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, મંત્રીઓ, નેતાઓ અને સમુદાયના પ્રતિનિધિઓનો સમાવેશ થતો હતો. પ્રધાનમંત્રી લક્સન અને તેમના પ્રતિનિધિમંડળનું અક્ષરધામમાં પારંપરિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અક્ષરધામની આધ્યાત્મિકતા અને સાંસ્કૃતિક ભવ્યતા નિહાળી તેઓ અભિભૂત થયા હતા. પ્રધાનમંત્રી લક્સને સ્વામિનારાયણ અક્ષરધામ મંદિરમાં પુષ્પાંજલિ અર્પણ કરી સૌની શાંતિ, સદ્ભાવના અને સુખાકારી માટે નીલકંઠ વર્ણી અભિષેક દ્વારા પ્રાર્થના પણ વ્યક્ત કરી હતી.
પ્રધાનમંત્રીની સાથે આ મુલાકાતમાં વેપાર મંત્રી ટોડ મેકલે, વંશીય સમુદાય મંત્રી માર્ક મિશેલ અને પ્રવાસન મંત્રી લુઈસ અપસ્ટન પણ સામેલ થયા હતા. ઉપરાંત સંસદીય સભ્યો એન્ડી ફોસ્ટર, કાર્લોસ ચિયુંગ, ડોક્ટર પરમજીત પરમાર, પ્રિયંકા રાધાકૃષ્ણન તેમજ ન્યૂઝીલેન્ડના હાઈ કમિશનર એજી પેટ્રિક રાટા પણ હાજર રહ્યા હતા. વ્યાપારી પ્રતિનિધિમંડળમાં ન્યૂઝીલેન્ડની મુખ્ય કંપનીઓના ટોચના અધિકારીઓનો સમાવેશ થતો હતો. પ્રધાનમંત્રીને માઓરી ભાષામાં અનુવાદિત સત્સંગ દીક્ષા ગ્રંથની પ્રથમ નકલ અર્પણ કરવામાં આવી. પ્રધાનમંત્રી શ્રી લક્સનને મહંત સ્વામી મહારાજ દ્વારા લખાયેલ સત્સંગ દીક્ષા ગ્રંથની માઓરી ભાષામાં અનુવાદિત પ્રારંભિક નકલ ભેટમાં આપવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.